નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ખેતીવાડી વિભાગમાં સબસિડી પાત્ર સાધનોની ખરીદી ક્યાંથી કરવી. જી હા ખેડૂત મિત્રો, આપ સૌએ ખેતીવાડી વિભાગમાં અનેક પ્રકારના ઘટકો જેમાં સબસિડી આપવામાં આવે છે એ ઘટકો માટે ઓનલાઈન એમપેનલ એટલે કે ikhedut portal પર માન્ય કરેલ ડીલરોની યાદી કેવી રીતે ચેક કરવી, એમનો કોન્ટેક્ટ નંબર કેવી રીતે મેળવવો, કયા કયા મોડલ માન્ય છે, કઈ કંપનીનું કયું મોડલ માન્ય છે, તમારા આસપાસમાં કે તાલુકામાં જિલ્લામાં કઈ જગ્યાએ એના ડીલર છે, એમની વિશેષ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી આ ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં વખતો વખત જાહેર થતી સબસિડીની યોજનાઓ અને સબસિડી યોજનાઓમાં આવી ખૂબ જ ઉપયોગી માહિતી પોતાના મોબાઈલમાં વિડીયો દ્વારા મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખેડૂત મિત્રો, ikhedut portal પર જો અગાઉ સાધનની ખરીદી કરવાની અથવા પૂર્વ મંજૂરી મળ્યા બાદ સાધનોની ખરીદી ક્યાંથી કરવી, કેવી રીતે કરવી, ડીલરો, કંપની વગેરેની યાદી ક્યાંથી મેળવવી, એના માટે હવે તમે મોબાઈલથી ચેક કરી શકો છો. એના માટે આપણે લાઈવ માહિતી મેળવીએ કેવી રીતે તમે ચેક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, અહીંયા આગળ આપણે મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટરમાં કોઈપણ સર્ચ એન્જિન હોય, ગૂગલ ક્રોમ, મોઝિલા ફાયરફોક્સ વગેરે, એમાં અહીંયા આગળ આપણે લખવાનું છે ikhedut portal. ikhedut portal એટલું લખશું ખેડૂત મિત્રો. ikhedut portal લખીને આપણે સર્ચ કરવાનું છે. ikhedut portal સર્ચ કરીએ ખેડૂત મિત્રો, એટલે ikhedut પોર્ટલની જે વેબસાઇટ છે એ આપણી સામે આવશે. ikhedut પોર્ટલની વેબસાઇટ આપણી સામે આવી ગઈ છે ખેડૂત મિત્રો. અહીંયા આગળ આપણે ક્લિક કરવાનું છે ikhedut Gujarat state portal. ikhedut Gujarat state portal ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો, એટલે આઈ ખેડૂતનું જે મેન હોમ પેજ છે એ આપણી સામે આવશે. ખેડૂત મિત્રો, આઈ ખેડૂતનું હોમ પેજ અહીંયા આગળ આપણી સામે આવી ગયું છે. અહીંયા આગળ આપણે માન્ય કરેલ ડીલર કંપનીની વિગતો જોવા માટે અહીંયા આગળ એક ઓપ્શન જોવા મળશે, ઇનપુટ ડીલરો. ઇનપુટ ડીલરો ઉપર આપણે ક્લિક કરવાનું છે. ઇનપુટ ડીલરો ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો, એટલે અહીંયા આગળ આપણી સામે આવશે અલગ અલગ અનેક પ્રકારના ઓપ્શન આવશે. એમાં આપણે અહીંયા આગળ સર્ચ જોવાનું છે ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ, એના ઉપર ક્લિક કરવું. ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ, એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો, એટલે અહીંયા આગળ નીચે આપને પૂછવામાં આવશે જૂથ પસંદ કરો.
એમાં જો તમારે ખેતીવાડી વિભાગની યોજનામાં લાભ લેવાનો હોય, એના સાધનનું જોવાનું હોય તો ખેતીવાડી યોજનાઓ, બાગાયતી વિભાગનું કોઈ ઘટક જોવું હોય તો બાગાયતી યોજના ઉપર ક્લિક કરવું. અહીંયા આગળ આપણે ખેતીવાડીની યોજનાઓ એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે ત્યારબાદ અહીંયા આગળ જોવા માટે અહીં ક્લિક કરો, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો એટલે ખેતીવાડી વિભાગની જેટલી પણ યોજના હોય, જેટલા ઘટકો છે એ આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. જેટલા ઘટકો છે એ તમામ ઘટકોનું નામ અને એના ઉત્પાદકો, કેટલા ઉત્પાદકો છે એ તમામની વિગત અહીંયા આગળ આપણે ચેક કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ઓગણસાઠ પ્રકારના ખેતીવાડીના ઘટકો છે. અહીંયા આગળ દાખલા તરીકે આપણે કોઈ પણ એક સાધનનું જોવું છે એના માટે આપણે જોઈ શકીએ છીએ તે ખેતીવાડી વિભાગની યોજનાઓમાં દાખલા તરીકે આપણે ટ્રેક્ટરનું જોવું છે તો ટ્રેક્ટરની સામે અહીંયા આગળ જેટલા ઉત્પાદકો હોય એની સામે ત્યાં આગળ ક્લિક કરવું. સત્તર છે તો સત્તર ઉપર ક્લિક કરીએ ખેડૂત મિત્રો. ક્લિક કર્યા બાદ ટ્રેક્ટરમાં જેટલા માન્ય મોડલ હોય એ મોડલ અને ડીલરોની વિગત અહીંયા આગળ આપણે કંપનીના નામ સાથે જોઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ ટ્રેક્ટરની આઈ ખેડૂતમાં સત્તર જેટલી કંપની માન્ય છે, જે તે કંપનીનું નામ છે, મોડલ છે, એના ડીલરો કેટલા છે એ તમામ વિગત અહીંયા આગળ આપણે ચેક કરી શકીએ છીએ ખેડૂત મિત્રો. એમાં દાખલા તરીકે આપણે કોઈ પણ એક કંપની લઈએ, મોટી કંપની, વધારે જે ઉત્પાદકો હોય તો tractor and farm equipment limited Chennai, તો એમાં ચૌદ મોડલ માન્ય છે અને એકસો બેતાલીસ ડીલરો એટલે કે ઉત્પાદકો માન્ય છે ડીલરો. અહીંયા આગળ આપણે માન્ય કરેલ મોડલની વિગત જોવી હોય ખેડૂત મિત્રો તો અહીંયા આગળ આપણે ચૌદ છે એના ઉપર ક્લિક કરીએ તો આ કંપનીમાં ચૌદ જેટલા મોડલ માન્ય કરેલ છે. અહીંયા આગળ ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ આ કંપની છે ટાફે, એમાં ચૌદ મોડલ માન્ય છે. એનું સ્પેસિફિકેશન એટલે કેટલા હોર્સ પાવર, પીટી હોર્સ પાવર એ બધું જોઈ શકીએ છીએ. કિંમત અને માન્યતાની અંતિમ તારીખ પણ જોઈ શકીએ છીએ. આમાંથી તમારે જે મોડલની ખરીદી કરવી હોય ખેડૂત મિત્રો એ અહીંયા આગળ તેની કિંમત સાથે તમે જોઈ શકો છો. અને આ જે તે કંપની રહી એમાં કયા કયા ડીલરો છે તમારી આજુબાજુમાં, તાલુકા જિલ્લામાં તમારી નજીક હોય એ ડીલરોની યાદી ચેક કરવા માટે ખેડૂત મિત્રો અહીંયા આગળ આપણે જે ચૌદની બાજુમાં એકસો બેતાલીસ ડીલરો છે માન્ય, તો ડીલરોની યાદી મોબાઈલ નંબર સહિત મેળવવા માટે અહીંયા આગળ એકસો બેતાલીસ ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કર્યા બાદ ખેડૂત મિત્રો અહીંયા આગળ આપણે એ કંપનીમાં જે તે ડીલરનું જિલ્લા પ્રમાણે, તાલુકા પ્રમાણે અને ગામ અને મોબાઈલ નંબર સહિતની વિગતો ખેડૂત મિત્રો અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ. દાખલા તરીકે અહીંયા આગળ આપણે દરેક જિલ્લા એટલે કે આ જે કંપની છે ટ્રેક્ટરની, tractor and farm equipment limited Chennai, એમાં કુલ એકસો બેતાલીસ જિલ્લા ડીલરો આખા ગુજરાતમાં માન્ય છે. દરેક જિલ્લા પ્રમાણે, તાલુકા પ્રમાણે અને ગામ પ્રમાણે અહીંયા આગળ આપણને વિગત આપવામાં આવી છે. તમારો તાલુકો તમારા જિલ્લામાં કે તમારા આજુબાજુમાં જે કંઈ ગામ, તાલુકા મથક જે કંઈ પડતું હોય ત્યાં આગળ જે તે કંપનીના જે માન્ય ડીલરો હોય એનો તમે કોન્ટેક કરી શકો છો. કોન્ટેક કરી ત્યાંથી ખરીદી કરી ખેડૂત મિત્રો આપ સૌ ખેતીવાડી સાધનોની ખરીદી કરી અને એમાં લાભ મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આ રીતે આપ સૌ આઈ ખેડૂત પોર્ટલમાં ઇનપુટ ડીલરોમાંથી આ રીતે તમામ સાધનોમાં માન્ય કંપની, મોડલ અને એમની કિંમત વગેરેની વિગત ઘરે બેઠા પોતાના મોબાઈલથી સરળતાથી ચેક કરી શકો છો. ફરી એક વખત આપ સૌને જણાવી દઈએ કે જો હજુ સુધી આપ સૌએ અમારી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂતોના ગ્રુપમાં અમારો આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.